નમસ્કાર, gujaratnews સાથે હું છું શિવાની. વાત કરીશું મહત્વના સમાચારથી. રાજ્યમાં એક સાથે બે વરસાદી સિસ્ટમ સક્રિય થતા વરસાદી માહોલ જામ્યો છે. તેવામાં અમદાવાદના વિવિધ વિસ્તારમાં વરસાદી માહોલ. થલતેજ, બોડકદેવ, વસ્ત્રાપુરમાં વરસાદી માહોલ. ઇસ્કોન, પ્રહલાદનગર, ઘાટલોડિયા તથા સેટેલાઇટ, શિવરંજની, નહેરુનગર અને એસપી રિંગ રોડ, બોપલ, શેલામાં વરસાદ આવતા પાણી ભરાયા છે. શહેરના પૂર્વ અને પશ્ચિમ વિસ્તારમાં વહેલી સવારથી જ વરસાદ વરસી રહ્યો છે. હવામાન વિભાગ દ્વારા આગામી કેટલાક કલાક જ અમદાવાદ માટે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અમદાવાદના વિવિધ વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. થલતેજ, બોડકદેવ, વસ્ત્રાપુરમાં વરસાદ. ઇસ્કોન, પ્રહલાદનગર, ઘાટલોડિયા તથા સેટેલાઇટ, શિવરંજની, નહેરુનગર અને એસપી રિંગ રોડ, બોપલ, શેલામાં વરસાદ આવતા પાણી ભરાયા છે. શહેરના પૂર્વ અને પશ્ચિમ વિસ્તારમાં વહેલી સવારથી જ વરસાદ. હવામાન વિભાગ દ્વારા અમદાવાદમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં એક સાથે બે વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે. આગામી 5 દિવસ ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાત સહિત ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તેવામાં વહેલી સવારથી અમદાવાદ પૂર્વ પશ્ચિમ વિસ્તારમાં વહેલી સવારથી જ વરસાદ વરસી રહ્યો છે. અનેક વિસ્તારોમાં પાણી ભરાવાની પરિસ્થિતિ સર્જાઈ છે. તંત્રના નામે અત્યારે જે તંત્ર જે વરસાદના અંગે જે કામગીરી કરતું હોય છે, પ્રી મોન્સૂનની કામગીરીના અત્યારે સવાલો ઊભા થઈ રહ્યા છે. સ્થાનિકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. વરસાદી પાણી ભરાતા કાદવ કીચડમાંથી સ્થાનિકોએ પસાર થવું અત્યારે મજબૂરી બની છે. અમદાવાદના વિવિધ વિસ્તારોમાં વરસાદી માહોલ. થલતેજ, બોડકદેવ, વસ્ત્રાપુરમાં વરસાદ. ઇસ્કોન, પ્રહલાદનગર, ઘાટલોડિયા તથા સેટેલાઇટમાં વરસાદી માહોલ. શિવરંજની, નહેરુનગર અને એસપી રિંગ રોડ, બોપલ, શેલામાં વરસાદ. તો ધીમી ધારે વરસાદ વરસ્યો છે. ત્યારબાદ જે ભારે વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. વરસાદ માંથી પસાર થવું મજબૂર બન્યું છે. તો સ્થાનિકો અત્યારે કાદવ કીચડમાંથી જવા માટે મજબૂર બન્યા છે. તંત્રની પ્રી મોન્સૂન કામગીરી પર સવાલ ઉભા થયા છે. અમદાવાદના પૂર્વ અને પશ્ચિમ વિસ્તારમાં વહેલી સવારથી જ વરસાદ. અમદાવાદના વિવિધ વિસ્તારોમાં વહેલી સવારે કાળા ડિબાંગ વાદળો ઘેરાયા. અમદાવાદના વિવિધ વિસ્તારમાં વરસાદ. થલતેજ, બોડકદેવ, વસ્ત્રાપુરમાં વરસાદ. ઇસ્કોન, પ્રહલાદનગર, ઘાટલોડિયા તથા સેટેલાઇટ, શિવરંજની, નહેરુનગર અને એસપી રિંગ રોડ, બોપલ, શેલામાં વરસાદ આવતા પાણી ભરાયા છે. શહેરના પૂર્વ અને પશ્ચિમ વિસ્તારમાં વહેલી સવારથી વરસાદ. હવામાન વિભાગ દ્વારા અમદાવાદમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી.
જી બિલકુલ, જણાવું કે જે પ્રમાણે પલ્લવ ચાર રસ્તા તેમજ પ્રગતિનગર ચાર રસ્તા પર વર્ષોથી અત્યારે જ્યારથી જે કહી શકાય કે અહીંયા ઓવરબ્રિજ બને છે ત્યારથી લોકો હાલાકી ભોગવી રહ્યા છે. આપ મારા નીચે પણ દ્રશ્યો જોઈ શકો છો તે પ્રમાણે કેટલો કાદવ છે અને સાથે જ અહીંયા આ બીઆરટીએસ બસ સ્ટોપમાં જે ટિકિટ લેતા જતા લોકો જે છે તે અત્યારે હાલાકી ભોગવવી પડી રહી છે. અત્યારે જો કે મીડિયાની આવતા જે તંત્ર જાણે કામગીરી કરવા લાગ્યું હોય તેવું ચોક્કસ લાગી રહ્યું છે. આ બેનને વાત કરીશું. બેન, કેટલા દિવસથી આપ આ પ્રકારની પરિસ્થિતિનો સામનો કરી રહ્યા છો?
ભાઈ, આ તો વરસ થવા આવ્યું, આવી આવી જ પરિસ્થિતિ વરસથી છે. આવા વરસાદમાં એવું નહીં કે બહાર મૂકે એક બેસાડે ટિકિટ માટે, અંદર લેવા જવાની કેટલી તકલીફ પડે છે, માણસ પડી જાય એવી જ પરિસ્થિતિ છે. કે પ્રશાસન જાગતું જ નથી કે અહીંયા જોતું જ નહીં હોય કોઈ. વોટ લેવા હોય તો ઘરે ઘરે ફરે છે, પણ આ જોવા નીકળે છે કે ભાઈ અહીંયા જઈને જોઈએ આપણે શું પરિસ્થિતિ છે, લોકો કેટલા હેરાન થાય છે.
ચોક્કસ, ઓલા બા જે આવી રહ્યા છે તે ટિકિટ લઈને આવી રહ્યા છે. આપ જોઈ શકો છો તે પ્રમાણે જે અહીંયા કાદવમાંથી લોકોને લપસી જવાનો ભય રહે છે. સાથે જ મોટી ઉંમરના લોકો જ્યારે અહીંયા ટિકિટ લેવા જતા હોય છે ત્યારે પણ તેમને હાલાકીનો જે સામનો છે તે કરવો પડતો હોય છે. કહી શકાય કે તમારા જે સમગ્ર જે બૂટ છે, ચપ્પલ છે તે બિલકુલ કાદવ કિચડવાળા થઈ જાય છે. અને સાથે જ અત્યારે પણ અહીંયા જે બા આવ્યા છે તેમની સાથે પણ વાત કરીશું, કારણ કે તંત્ર દ્વારા કોઈ પણ જાતની કામગીરી જે છે કરવામાં આવતી. બા, જે પ્રમાણે કેટલા દિવસથી આપણે આ તકલીફ ભોગવી રહ્યા છો?
કેટલા દિવસ થઈ ગયા ભાઈ, 2-3 મહિના જેવું થઈ ગયો છે હો. બહુ તકલીફ, બંને ટાઈમ આવીએ છીએ હો.
વરસાદમાં કેવી તકલીફ પડે?
વરસાદમાં ઘણી વખત તો ટિકિટ નહીં લેતા કે પડી જઈએ તો પછી કોણ કરવા આવે.
ચોક્કસ વાત કરવામાં આવે કે જે લોકો જે છે તે હાલાકી ભોગવી રહ્યા છે, સાથે જ અમે પણ આગળ જવાનો પ્રયાસ કરીશું, કારણ કે જે પ્રમાણે હાલાકીનો સામનો લોકો કરી રહ્યા છે. કાકા, શું કહેશો જે પ્રમાણે હાલાકી છે?
ટિકિટ લેવા જવામાં કીચડ બીચડ હોય, કોઈ માણસ ઉંમરવાળું હોય, લપસી જાય તો બિચારાને તકલીફ થઈ જાય ને, એટલે આટલી સુવિધા કરાવજો આપણી વિનંતી.
ચોક્કસ લોકો અહીંયા હાલાકી ભોગવી રહ્યા છે. સાથે જ વરસાદને લઈને અહીંયા કાદવ કીચડ થઈ જાય છે. તંત્ર દ્વારા કોઈ પણ જાતની કામગીરી જે છે તે કરવામાં આવતી ન હોવાનું પણ જે દાવો છે તે સ્થાનિકો કરી રહ્યા છે. સાથે જ વાત કરવામાં આવે તો પલ્લવ ચાર રસ્તા તેમજ પ્રગતિનગર ચાર રસ્તા પણ આ જ પ્રકારની સમસ્યા છે, કારણ કે અહીંયા ઓવરબ્રિજ બને છે. ઓવરબ્રિજના કારણે બીઆરટીએસ જે છે તે બહારના ભાગે આવે છે, પરંતુ ટિકિટ લેવા માટે તેમને અંદર જવું પડે છે અને લોકોને ખૂબ જ હાલાકી ભોગવવી પડે છે. અહીંયા વરસાદના સમયે કાં તો બીઆરટીએસ દ્વારા બહાર કાઉન્ટર રાખવું જોઈએ, જેથી કરીને લોકો ટિકિટ બહારથી જ લઈને બેસી શકે, અને કાં તો પછી અહીંયાથી જે પણ વ્યક્તિ ચડે તેને જે તે સ્ટેશન પર ઉતરે ત્યાં આગળ ટિકિટ લેવાનું રાખવું જોઈએ, જેથી કરીને લોકોને હાલાકી ન પડે. પરંતુ અત્યારે તંત્ર દ્વારા કેવા પ્રકારની કામગીરી કરવામાં આવશે તે એક સવાલ છે, કારણ કે અહીંયા કાદવ કિચડ છે. કાદવ કિચડને કારણે વરસાદમાં ટિકિટ લેવા જતા લોકોનો પગ લપસી જાય છે અને સાથે જ તેમના જે બૂટ ચપ્પલ હોય છે એ પણ કાદવ કિચડથી જતા રહે છે. સાથે જ વાત કરવામાં આવે કે જ્યારે તેઓ ઓફિસે જતા હોય ત્યારે આ પ્રકારની સમસ્યા તેમને વેઠવાનો વારો આવ્યો છે. કેમેરામેન અજય નિલેવર સાથે બ્રિજેશ દવે, અમદાવાદ.
તો અમદાવાદના વિવિધ વિસ્તારમાં વરસાદી માહોલ. થલતેજ, બોડકદેવ, વસ્ત્રાપુરમાં વરસાદ. ઇસ્કોન, પ્રહલાદનગર, ઘાટલોડિયા તથા સેટેલાઇટ વિસ્તારમાં વરસાદ. શિવરંજની, નહેરુનગર, એસપી રિંગ રોડના વિસ્તારમાં વરસાદ વરસી રહ્યો છે.
તમામે તમામ જગ્યાએ પ્રી મોન્સૂનની કામગીરી પૂર્ણ કરવામાં આવી છે તેવી તંત્રના દાવા પોકળ જોવા મળતા હોય છે. શહેરના અનેક વિસ્તારમાં પાણી તો ભરાવા મંડ્યા જ છે અને સાથે જ વાત કરવામાં આવે તો અનેક એવી જગ્યાએ લોકોને હાલાકી પણ ભોગવવી પડી રહી છે. પલ્લવ ચાર રસ્તા તેમજ પ્રગતિનગર ચાર રસ્તા ઉપર બીઆરટીએસ જે કહી શકાય કે ત્યાં આગળ ફ્લાયઓવર બનતા બીઆરટીએસની ટિકિટ જે છે તે અહીંયા લેવા આવવું પડે છે અને સાથે જ પાછળના જે દ્રશ્યો હું પછી દેખાડવામાં પ્રયાસ કરીશ કે લોકોને કેટલી હાલાકી પડી રહી છે, કારણ કે બીઆરટીએસની જે ટિકિટ લેવા આવતા અહીંયા કાદવ કિચડમાંથી લોકોને અહીંયા આવવું પડી રહ્યું છે અને સાથે જ લોકો અનેકવાર અહીંયા જે કહી શકાય કે પડી જાય તેવા પ્રકારના દ્રશ્યો જે છે તે પણ અત્યારે સામે આવી રહ્યા છે. અત્યારે આપ જોઈ શકો છો તે પ્રમાણે બીઆરટીએસની જે ટિકિટ લેવા આવતા લોકોને કેવા પ્રકારની હાલાકી પડી રહી છે, કારણ કે જો કાદવ કિચડમાંથી તેઓ અહીંયાથી જઈ રહ્યા છે, સામે ટિકિટ લઈને સામે જવું પડે છે, જેને કારણે લોકોને હાલાકી ભોગવવી પડી રહી છે. તો કહી શકાય કે તંત્ર દ્વારા ક્યારે જે આ કામગીરી છે તે પૂર્ણ કરવામાં આવશે અને સાથે જ બીઆરટીએસ દ્વારા પણ એક એવી સુવિધા લાવવી જોઈએ કે અહીંયાથી પ્રગતિનગર તેમજ પલ્લવ ચાર રસ્તાથી જે પણ લોકો બેઠા હોય તો જે સ્ટેન્ડે તેઓ ઉતરે ત્યાંથી તે લોકો ટિકિટ લઈ લે, કારણ કે અહીંયા લોકોને હાલાકી પડી રહી છે અને સાથે લોકો અહીંયા ટિકિટ લેવા આવતા ક્યાંક ને ક્યાંક પડી જાય છે. લોકોને કામ ધંધે જવાનું હોય છે, નોકરી ધંધે જવાનું હોય છે, ત્યારે તે લોકોને ખૂબ જ હાલાકીનો સામનો કરવો પડતો હોય છે. અત્યારે પણ આપ જોઈ શકો છો તે પ્રમાણે ટિકિટ લઈને જે કહી શકાય કે લોકો કાદવ કિચડમાંથી જઈ રહ્યા છે, ત્યારે તંત્ર દ્વારા શા માટે જે કહી શકાય કે બીજી જગ્યાએ જે ટિકિટનું કાઉન્ટર છે તે ગોઠવાતું નથી, તે એક મોટો પ્રશ્ન છે, કારણ કે લોકોને હાલાકી પડી રહી છે. લોકોને જ્યારે અવર જવર કરવી હોય છે ત્યારે પણ અહીંયા હાલાકી ભોગવવી પડતી હોય છે. તો જે પ્રમાણે તંત્ર દ્વારા કામગીરી જે છે તે પૂર્ણ કરવાની વાત હોય કે પછી ટિકિટ કાઉન્ટર અન્ય જગ્યાએ ખસેડવાની વાત હોય, તે તાત્કાલિક ધોરણે ટિકિટ કાઉન્ટર બીજી જગ્યાએ ખસેડવું જોઈએ, જેથી કરીને લોકોને આ પ્રકારની જે હાલાકી છે તે ન ભોગવવી પડે. કેમેરામેન અજય લેવર સાથે બ્રિજેશ દવે, અમદાવાદ.
અમદાવાદના વિવિધ વિસ્તારોમાં વહેલી સવારે કાળા ડિબાંગ વાદળો ઘેરાયા. કેટલી જગ્યાએ અત્યારે વરસાદ વરસી રહ્યો છે. શિવરંજની, નહેરુ